નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ જર્મનીના લોકસાહિત્યમાંથી અને એમની લોકકથામાંથી લેવામાં આવ્યું છે. આ કથાનકને કોઈ ઐતિહાસિક તથ્યો સાથે સંબંધ નથી. આ માત્ર ને માત્ર લોકકથા છે. દોસ્તો, હિટલર એટલે ક્રૂરતા, નિર્દયતાનો પર્યાય. આપણે એમનો ઇતિહાસ જાણીએ છીએ કે એક જર્મનીનો ક્રૂર શાસક, જેણે યહૂદીઓને ગેસ ચેમ્બરમાં બંધ કરીને ક્રૂરતાપૂર્વક નિર્મમ હત્યા કરી હતી. ખૂબ જ ખતરનાક આ પાત્ર. પરંતુ એમના જીવનની એક સંવેદનશીલતાનું પાસું એમની પ્રેમિકા ઈવા બ્રાઉન સાથેના પત્ર વ્યવહારમાં આપણને ક્યાંક દેખાય છે. અને બીજું, એમની આત્મકથામાં એણે ખુદ સ્વીકારેલું કે જો મને શાળાએ રસ્ટિગેટ ન કર્યો હોત તો કદાચ હું આટલો બધો ક્રૂર જર્મનીનો શાસક તરીકે પ્રખ્યાત ન થયો હોત. દોસ્તો, હિટલરના જીવનના આ તથ્યોના આવા તાણાવાણાની અંદર એક લોકકથા એવી પણ પ્રચલિત છે કે એક વખત વિશ્વયુદ્ધના સમય દરમિયાન હિટલર પોતાની લશ્કરી છાવણીમાં સંધ્યાના સમયે ટેન્ટની અંદર આછા આછા અજવાળાની અંદર એમની સામે એમની પ્રેમિકા ઈવા બ્રાઉન ભોજનની ડીશ આપી ગઈ હોય છે અને હિટલર કોઈ અગમ્ય વિચારમાં બેઠો હોય છે. થોડીવાર પછી ઈવા બ્રાઉન એ ડીશ લેવા માટે પરત આવે છે. એને એવું લાગે છે કે હિટલરે સાંજનું ભોજન પૂર્ણ કરી લીધું હશે, પણ ટેન્ટની અંદર જેવી ઈવા બ્રાઉન પ્રવેશે છે તો જોવે છે કે હિટલર વિચાર મુદ્રામાં બેઠો હોય છે, કંઈક ગહન ચિંતન કરતો હોય એવી રીતના એ બેઠો છે અને રાત્રિ ભોજનની એ ડીશ, એ થાળી એમનેમ પડી હોય છે, એમાંથી એને કશું પણ ખાધું નથી હોતું. ઈવા બ્રાઉન અચંબિત થઈ જાય છે અને હિટલરને પૂછે છે કે હું તમારા ટેન્ટમાં આ ડીશ મૂકી ગઈ છું, હજુ તમે જમ્યા કેમ નથી? એક સહજ ભાવે ઈવા બ્રાઉન પોતાના પ્રેમી હિટલરને આ પ્રશ્ન કરે છે.
ત્યારે આ પ્રશ્નનો જવાબ હિટલર આપે છે ત્યારે આપણને એમના વ્યક્તિત્વની અંદર રહેલું ખૂણે ખાંચરે પડેલું એક સ્પંદન, એક સંવેદનશીલતાનું પાસું એ નજરે ચડે છે. હિટલર પોતાની પ્રેમિકા ઈવા બ્રાઉનને એવું કહે છે કે હું એમની રાહમાં છું, હું એમની સાથે જમવા માગું છું. ઈવા બ્રાઉન કહે છે કે તમે કોની રાહમાં છો? ત્યારે હિટલર કહે છે કે ઈવા, મારા કેટલાક સૈનિકો આગળની સરહદે મોરચો સંભાળીને બેઠા છે, એ સવારના ગયા છે, હજુ પરત નથી આવ્યા. એ આવે એટલે એની સાથે રાત્રિ ભોજન હું માણું. દોસ્તો, આ હિટલરના વ્યક્તિત્વનું લોકકથામાં ચરિતાર્થ કરતું ચિતરાયેલું આ એક પાસું છે. અને આમે કોઈ પણ વ્યક્તિ એ જન્મજાત ક્રૂર ઘાતક નથી બનતો. વિભિન્ન સામાજિક પરિબળો એ વ્યક્તિને એવા મકામ સુધી લઈ જાય છે કે એમની પાસે ક્રૂરતા અને ઘાતકીયતા આપોઆપ જે ભૂતકાળની અંદર અન્યાય, તિરસ્કાર, આ બધા ઘટકો ભેગા થઈને એક સીધા સરળ વ્યક્તિત્વનું ઘાતકીય વ્યક્તિત્વમાં રૂપાંતર કરતું હોય છે. કદાચ આપણે એ કલ્પના કરી શકીએ કે હિટલરના જીવનની અંદર બનેલી ઘટના અને ઘણા બધા એવા તિરસ્કૃત પ્રસંગ જેને કારણે હિટલર એ જર્મનીનો ક્રૂર શાસક બન્યો અને જઘન્ય હત્યાઓ કરી અને માનવતાનો દુશ્મન બન્યો, એ પણ ઇતિહાસનું સત્ય છે. પરંતુ એમના ઘડતરની અંદર, બાલ્ય અવસ્થાની અંદર જે એમને અન્યાય સહન થયો, જે શાળામાંથી એમને કાઢી મૂકવામાં આવ્યો, કદાચ આ બધા પરિબળો હિટલરના જીવન ઘડતર માટે જવાબદાર હોઈ શકે. ધન્યવાદ.